નમસ્કાર, કેમ છો? ઇન્સ્ટાના લાઈવની અંદર હાર્દિક સ્વાગત છે અને આનંદના સમાચાર છે. આનંદના સમાચાર એ છે કે આપણા વન મિલિયન થઈ ગયા છે. છેલ્લા ઘણા મહિનાઓથી આપણે વાતો કરી રહ્યા હતા કે યાર વન મિલિયન ક્યારે થશે, પણ ફાઇનલી આપણે વન મિલિયન ક્લબની અંદર સામેલ થઈ ગયા છે. આપ બધાએ ખૂબ પ્રેમ આપ્યો છે, ખૂબ સહકાર આપ્યો છે, જેના ભાગરૂપે અત્યારે આપણે વન મિલિયન ક્રોસ થયા છે. અત્યારે છું આપણો આ શિક્ષણ એ જ કલ્યાણ સંકુલ. રાતનો સમય છે, ભોજનનો સમય છે. આજે બહુ પ્રવાસ રહ્યા, બહુ બધાને મળવાનું થયું અને બધા જ બાળકો છે આજે અત્યારે મસ્ત મજાનું ભોજન લઈ રહ્યા છે અને તૈયારીઓ ચાલી રહી છે અત્યારે સંકુલમાં આપણા સમૂહ લગ્નના ઉત્સવની. સો એ સમૂહ લગ્નના ઉત્સવની તૈયારીના ભાગરૂપે ખૂબ બધી મહેનત બધા કરી રહ્યા છે. સો અત્યારે સંકુલનો આ છે નજારો, કેવું લાગી રહ્યું છે ચોક્કસથી કોમેન્ટ કરજો અને ખાસ આ વિડીયોના માધ્યમથી આપ બધાને હાર્દિક આમંત્રણ આપીએ છીએ કે આપ પધારો. પચીસ તારીખે સાંજે ચાર કલાકે તમારે બધાએ આવી જવાનું છે અને પચીસ દીકરીઓ, માતા પિતા વિહોણી દીકરીઓ, ખૂબ જરૂરિયાતમંદ દીકરીઓનો સમૂહ લગ્ન છે. સો હાર્દિક આમંત્રણ છે બધાને. કંકોત્રી લગભગ પહોંચવું અઘરું છે. સો આપ બધા મારા સોશિયલ મીડિયાથી જોડેલા મારા ભાઈઓ બહેનો છો, સો આ આમંત્રણને રૂબરૂ સમજજો. તમારી સાથે રૂબરૂમાં તમારી સાથે વાતચીત કરી રહ્યો છું એવું સમજજો. અને અત્યારે કેવું લાગી રહ્યું છે સંકુલ ચોક્કસથી જણાવજો. સજાવટની કામગીરી ચાલુ છે અને ખૂબ ભવ્ય કાર્યક્રમ થવાનો છે. બહુ બધા મહેમાનો, બહુ બધા નામી અનામી કલાકારો પણ આવવાના છે. ખૂબ મોટી સંખ્યાની અંદર બધા જ વડીલો આવવાના છે. સો આપ બધાને હાર્દિક આમંત્રણ છે. સો અત્યારે સંકુલમાં નવા નવા મહેમાન બી આવે છે. બધા તમને ચહેરા નવા દેખાતા હશે કે આ બધા ચહેરા તમે ક્યારે જો કઈ આવ્યા તમને? મહુધા કોલેજના બધા છોકરાઓ આવ્યા છે અને લગભગ એનએસએસ ની એસી થી વધારેની ટીમ આવી છે અને આપણા બધા બાળકો અત્યારે મોજ કરી રહ્યા છે, આરામ કરી રહ્યા છે, કારણ કે બધી જ જવાબદારી મહુધા કોલેજના બાળકોએ ઉપાડી લીધી છે. સો કેવું લાગ્યું છે દ્રશ્ય? લગભગ બે હજાર લોકો જોડાઈ ગયા છે આપણી સાથે. સો બધાનું હાર્દિક આમંત્રણ સ્વીકાર લેજો. અને અત્યારે ફોટો બી મારો સરસ મજાનો આવ્યો છે. સો thank you. ખૂબ સરસ મજાની તૈયારીઓ ચાલી રહી છે. સો મહીપતસિંહ ફાઉન્ડેશન સર્વ સમાજની મા બાપ વિહોણી તથા જરૂરિયાતમંદ દીકરીઓના પ્રથમ ભવ્ય સમૂહ લગ્નોત્સવ તારીખ પચીસ બાર બે હજાર પચીસ ગુરુવાર આપણું શિક્ષણ કલ્યાણ સંકુલ ખાતે યોજ્યું છે. તો આપ બધાને હાર્દિક આમંત્રણ છે. સો અમે રાહ જોઈએ છીએ આપના આગમનની. તૈયારીઓ ખૂબ ચાલી છે અને ખાસ આપણા સમૂહ લગ્નના મુખ્ય દાતાશ્રી, એક માત્ર દાતાશ્રી એટલે કે આપણા હેરીભાઈ અને પિંકીબેન હેરીભાઈ પટેલ, જેઓ અમેરિકાથી આવી ચૂક્યા છે ઇન્ડિયા અને ખાસ એ હાજર રહેવાના છે. So thank you so much. આપ બધાનો ખૂબ આભાર. બહુ બધા ફોન કોલ્સ ને બહુ બધા મેસેજીસ આવી રહ્યા છે અને બહુ બધા લોકો પણ આપણે ત્યાં હાજરી આપવાના છે. સો આપને આ સોશિયલ મીડિયાના માધ્યમથી, આપણા ઇન્સ્ટાના લાઈવથી, આપણા ફેસબુકના લાઈવથી આપને બધાને હાર્દિક આમંત્રણ આપું છું. ચોક્કસથી પધારજો પચીસ તારીખે સાંજે ચાર કલાક. સો અહીંયા પણ કાઉન્ટર ચાલુ છે, અહીંયા પણ ભોજન બતાવી દઈએ. So thank you, thank you so much. ખૂબ ખૂબ આભાર.
સમગ્ર વિશ્વની એક અનોખી જગ્યા બનવા જઈ રહી છે આપણું આ ફાઉન્ડેશન અને ખૂબ અદ્ભુત પ્રેમ આખા ગુજરાતના લોકો આપી રહ્યા છે. તમામ જ્ઞાતિ, તમામ સમાજ, તમામ ધર્મ, તમામ એ લોકો આપણી સાથે જોડાઈ રહ્યા છે અને એમના મદદ અને એમના સહકારના ભાગરૂપે આપણે હજારો લોકોની જિંદગી બદલવા માટે કાબિલ બન્યા છે. સો આપ બધાનો ખૂબ આભાર અને આ વન મિલિયન માટે આપ બધાનો ખૂબ ખૂબ આભાર કે દસ લાખ લોકો આપણા સાથે જોડાયા છે ઇન્સ્ટામાં અને આપણા ફેસબુકમાં વન પોઈન્ટ એટ મિલિયન એટલે કે અઢાર લાખ સુધી પહોંચવા છીએ. આપણે યુટ્યુબમાં પણ ત્રણ લાખ ક્રોસ કરી ચૂક્યા છીએ, એટલે આપણી ફેમિલી જે છે એ હવે લગભગ નિયર અબાઉટ ત્રીસ લાખ લોકોની થઈ ગઈ છે. સો thank you આ પ્રેમ બદલ. ઓલવેઝ તમારા બધાનો ઋણી છું અને જે પણ છું એ આપ બધાના સાથ અને સહકારના લીધે છું. સો ઓલવેઝ સાથે રહેજો. વિડીયોને અંત કરીશું ત્યાં સુધી આપ ભોજનના દ્રશ્યો નિહાળો અને આપ બધાને ફરીવાર આપણા સમૂહ લગ્નનું જાહેર આમંત્રણ છે. આ આપણા બધાનું આમંત્રણ છે, આપણા બધાનો તહેવાર છે, આપણા બધાનો પ્રસંગ છે, આપણા બધાની ફરજ છે. કારણ કે એ દીકરીઓ માટે, એ દીકરીઓને આશીર્વાદ આપવા માટે કદાચ કોઈ આમંત્રણ પત્રિકાની જરૂર નહીં પડે એનો મને પૂરો વિશ્વાસ છે. સો જેટલા પણ લોકો મારા મિત્રો વીડિયો જોઈ રહ્યા છે, જે આપણી ભજન મંડળની બહેનો છે, જે મારા સમર્થક મિત્રો છે, એ બધાને હાર્દિક આમંત્રણ આપું છું. પ્લીઝ આવજો, આપણે સાથે મળીને પચીસ દીકરીઓને આશીર્વાદ આપશું અને આ જે આપણો જે પ્રસંગ છે એને દીપાવશું. તો thank you so much, ખૂબ ખૂબ આભાર, મળીએ છીએ. Thank you.